ચીકુના ઝાડમાં આપણે પાણી આપવું, નહીં આપવું, વહેલું આપવું, મોડું આપવું, શું કરવું એને માટેની માહિતી આપણે આ વિડીયોમાં આપવા જઈ રહ્યા છીએ. આ વર્ષે તમને બધાને ખબર છે કે વરસાદનું પ્રમાણ ઘણું સારું રહ્યું છે, એટલે જમીનમાં હજુ પણ સારો ભેજ ઘણો બધો દેખાય છે. ઝાડની નીચે તો હજુ પણ આપણે ખેડી શકીએ એવી કન્ડિશન ઘણા વાડીઓમાં નથી જોવા મળી, કારણ કે આપણી જમીન કાળી, ભારે કાળી છે એટલા માટે. તો જો ચીકુમાં પાણી મારા મત મુજબ અત્યારે આપવાની જરૂર નથી, કારણ કે જમીનમાં હજુ પણ સારો ભેજ છે. તમે આ પેલું લેવો તો તમને આ હજુ ગોળ લોંડા વળી જાય એવી માટી છે, એટલે એટલો બધો ભેજ છે એટલે જમીનમાં પાણી આપવાની ઉતાવળ કરવી જોઈએ નહીં. અને જો ચાન્સ મળે તો ખેડી કાઢવું જોઈએ, જેથી કરીને હવાની અવરજવર અંદર થાય. ચીકુના પાકમાં મૂળમાં હવાની અવરજવર થશે તો ઝાડને પણ કાર્ય કરવાની થોડી સરળ પડશે અને આપણને ચીકુની સાઇઝ વધારવામાં પણ એમાંથી મદદ મળી શકશે. એટલે ઝાડમાં ખેડી કરી અને મિનિમમ તમારે પંદરથી વીસ દિવસ સુધી તપવા દેવી જોઈએ જમીન, અને પછી જરૂર લાગે તો આપણે પાણી આપવું જોઈએ.